असंभव, असंभव।
ફોન ઉપાડો, ફોન ઉપાડો.
બોલ મહેશ, બોલ. ઓફિસે શું ભાઈ? હા, આવતો રે, આવતો રે.
બોલો બોલો ભાઈ, કેમ મુંજાય
હા હા મહેશ, બોલ.
કેમ તમે મુંજાઈ ગયા છો?
અરે ભાઈ, શું કરું યાર, ફાર્મ હાઉસ લઈ લીધું ઘરનું, પણ ગરમી એટલી થાય છે ને તો વાત પૂછમાં યાર, કયું કઈ ઠંડક મળતી એવી વસ્તુ કઈ ને.
હા હા ભાઈ, આપણે એક વિડીયો બનાવ્યો હતો ને મોરબી ડેપોનો, ત્યાં બહુ સારી સારી આઈટમ છે.
હા હા.
ચાલો હું તમને બતાવી દઉં.
મહેશ, વસ્તુ તો સારી છે, પણ શું ટકાઉ મજબૂત હશે આ?
અરે ભાઈ, જોરદાર આઈટમ છે બધી જ.
શું વાત કરે!
હા હા, ચાલો હું તમને લઈને જાઉં ત્યાં.
હા, તો આપણે કાલે જશું.
હું ને મારો મિત્ર તો અમે નીકળી ગયા સુરતના નવા નિયમ મુજબ હેલ્મેટ પહેરીને મોરબી ડેપોની મુલાકાતે. કેમ કે હેલ્મેટ નહીં પહેરી તો ક્યાંક મામા બામા અડી ગયા ને તો વધુ પડ્યું રહે, એના કરતા જલ્દી હેલ્મેટ પહેરીને અમે તો નીકળી ગયા મોરબી ડેપોની મુલાકાતે. તો મોરબી ડેપોમાં તમને ટેરાકોટાની બસો પચાસ જેટલી યુનિક આઈટમ મળી જવાની છે, જેમાં તમને diamond bridge block, Swastik bridge block તેમજ સીલિંગ માટેનું પણ યુનિક આઈટમ મળી જવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો ખટારાના મોઢે અમારે સ્ટોક ઉતરી ગયો છે. તો મિત્રો, તમે પણ આ ટેરાકોટાની આઈટમ લેવા માંગો છો તો આ સ્ટોક પૂરો થાય ત્યાં પહેલા તમે પણ બુકિંગ કરાવી લો.
મેં તો મહેશના કીધા પ્રમાણે આવીને મારું બુકિંગ કરી નાખ્યું.
તો મિત્રો, તમે ક્યારે આવો છો મોરબી ડેપોએ?